શહેર પોલીસ કમિશનર સિંહ ગેહલોત દ્વારા લાંબા સમયથી છેતરપિંડીના ગુનામાં સંડોવાયેલા અને પોલીસથી બચવા નાસ્તા ફરતા વોન્ટેડ આરોપીઓને પકડી પાડવા માટે ખાસ ડ્રાઈવ ઝુંબેશ રાખી હતી જે અનુસંધાને ચોકબજાર પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટરના માર્ગદર્શન હેઠળ પોલીસ કમિશનરની સૂચના મુજબના આરોપીઓને ઝડપી પાડવા અલગ અલગ ટીમો બનાવીને પેટ્રોલિંગ કરી રહી હતી તે સમયે મળેલી બાતમીના આધારે છ વર્ષ પહેલા ચોકબજાર પોલીસ સ્ટેશનમાં છેતરપિંડીની એક ફરિયાદ નોંધાઈ હતી જે ગુનામાં આરોપી રીંગ ઉર્ફે રોનક હસમુખલાલ ખત્રી પોતાની અલગ અલગ વિસ્તારોમાં થોડા થોડા રહેણાંક બદલી નાખી દરેક જગ્યાએ રોનક રાજુ નિર્મલ કમલ જેવા અલગ અલગ નામો ધારણ કરીને રિક્ષા ડ્રાઇવિંગ ડિસ્પોઝલ પ્રોડક્ટ કાપડ દલાલી જેવી અલગ અલગ વ્યવસાયો કરી છુપાઈ રહેતો હોવાની માહિતી મળી હતી જે બાતમીના આધારે અમદાવાદના નારોલ ખાતેથી ઝડપી પાડી પ્રશંસનીય કામગીરી કરી હતી